કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ લેવું પડે છે? એ ભારતમાં, બી દુબઈમાં, સી પાકિસ્તાનમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે બી દુબઈમાં. પ્રશ્ન નંબર 2. હરિદ્વાર કઈ નદીના કિનારે આવેલું છે? એ ગંગા નદી, બી ચંબલ નદી, સી કૃષ્ણા નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે એ ગંગા નદી. પ્રશ્ન નંબર 3. મહેન્દ્રસિંહ ધોની કઈ રમત સાથે સંબંધિત છે? A hockey, B tennis, C cricket, D football. સાચો જવાબ છે સી ક્રિકેટ. પ્રશ્ન નંબર 4. વિધવા સ્ત્રીઓ માટે બીજી વખત લગ્ન કરવાનો કાયદો ક્યારે બનાવવામાં આવ્યો હતો? એ 1856માં, બી 1947માં, સી 1950માં, ડી 1956માં. સાચો જવાબ છે એ 1856માં. પ્રશ્ન નંબર 5. એમ્બ્યુલન્સ સૌપ્રથમ કયા દેશમાં શરૂ કરવામાં આવી હતી? A France, B Europe, C Bharat, D America. સાચો જવાબ છે બી યુરોપ. પ્રશ્ન નંબર 6. કયા પ્રાણીને સમુદ્રનો રાજા માનવામાં આવે છે? એ દેડકાને, બી માછલી, સી કાચબો, ડી મગર. સાચો જવાબ છે ડી મગર. પ્રશ્ન નંબર 7. માખીના મોંમાં કેટલા દાંત હોય છે? એ બે દાંત, ચાર દાંત, સી આઠ દાંત, ડી એક પણ દાંત નથી.
સાચો જવાબ છે ડી એક પણ દાંત નથી. પ્રશ્ન નંબર 8. ભારતની સૌથી સ્વચ્છ નદી ક્યાં આવેલી છે? A Goa, B Kerala, C Meghalaya, D Uttar Pradesh. સાચો જવાબ છે સી મેઘાલય. પ્રશ્ન નંબર 9. હાથીનું બચ્ચું તેની માતાનું દૂધ કેટલા વર્ષ સુધી પીવે છે? એ 2 વર્ષ, બી 4 વર્ષ, સી 6 વર્ષ, ડી 5 વર્ષ. સાચો જવાબ છે ડી 5 વર્ષ. પ્રશ્ન નંબર 10. કયા દેશમાં ભગવા રંગના કપડાં પહેરવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવે છે? એ ચીન, બી પાકિસ્તાન, સી સાઉદી અરેબિયા, ડી અફઘાનિસ્તાન. સાચો જવાબ છે બી પાકિસ્તાન. પ્રશ્ન નંબર 11. કોહિનૂર હીરો કયા દેશ પાસે છે? એ ચીન, બી ભારત, સી બ્રિટન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી બ્રિટન. પ્રશ્ન નંબર 12. બાબરે ભારત પર કેટલી વાર હુમલો કર્યો હતો? એ 4 વખત, બી 5 વખત, સી 8 વખત, ડી 7 વખત. સાચો જવાબ છે બી 5 વખત. પ્રશ્ન નંબર 13. કયું ફળ ફ્રીઝમાં રાખવાથી ઝેર થઈ જાય છે? એ કેરી, બી પપૈયા, સી તરબૂચ, ડી નાળિયેર. સાચો જવાબ છે સી તરબૂચ. પ્રશ્ન નંબર 14. સેમસંગ મોબાઈલ કંપની કયા દેશની કંપની છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા દેશ, ડી દક્ષિણ કોરિયા.
સાચો જવાબ છે ડી દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર 15. કેટલા માનવ દાંત બે વાર વિકસે છે? એ 10 ઈદ, બી 14 ઈદ, સી 20 ઈદ, ડી 22 ઈદ. સાચો જવાબ છે સી 20 ઈદ. પ્રશ્ન નંબર 16. ઇન્દિરા ગાંધીની હત્યા કયા વર્ષમાં થઈ હતી? એ 1991, બી 1982, સી 1982, ડી 1982. સાચો જવાબ છે બી 1984. પ્રશ્ન નંબર 17. મગજને તેજ બનાવવા માટે દરરોજ સવારે શું ખાવું જોઈએ? એ કઠોળ, બી પાલક, સી બદામ, ડી સોયાબીન. સાચો જવાબ છે સી બદામ. પ્રશ્ન નંબર 18. કયા દેશમાં જેલમાંથી ભાગી જવું ગુનો ગણવામાં આવતો નથી? એ જાપાન, બી નેપાળમાં, સી જર્મનીમાં, ડી ભારતમાં. સાચો જવાબ છે સી જર્મનીમાં. પ્રશ્ન નંબર 19. ભારતમાં અંગ્રેજો દ્વારા ફાંસી આપનાર સૌપ્રથમ કોણ હતું? એ ભગતસિંહ, બી મહાત્મા ગાંધી, સી ચંદ્રશેખર આઝાદ, ડી ખુદીરામ બોઝ. સાચો જવાબ છે ડી ખુદીરામ બોઝ. પ્રશ્ન નંબર 20. વિશ્વના કયા દેશમાં કોઈ મંદિર નથી? એ નેપાળ, બી ઈરાન, સી ઈરાક, ડી સાઉદી અરેબિયા. સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 21. કયા દેશમાં એક પણ વૃક્ષ નથી? એ સિંગાપોર, બી કતર દેશ, સી નેપાળ દેશ, ડી સાઉદી અરેબિયા દેશ.
સાચો જવાબ છે બી કતર દેશ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.